બ્રાઝિલના રિયો ડી જેનેરિયોમાં ચાલી રહેલ બ્રિક્સ શિખર સંમેલનના પ્રથમ દિવસે સદસ્ય દેશો દ્વારા આતંકવાદની કડક શબ્દોમાં નિંદા કરવામાં આવી છે. સાથે જ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરવામાં આવી. બ્રિક્સ સમિટમાં પ્રથમ દિવસની કાર્યવાહી બાદ કરવામાં આવેલ ચર્ચામાં કોઈપણ પ્રકારના આતંકવાદને અપરાધિક અને અનુચિત દર્શાવવામાં આવ્યો છે. રિયોના ઘોષણાપત્ર 34માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે અમે 22 એપ્રિલ 2025માં જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદી હુમલાની નિંદા કરીએ છીએ. બ્રિક્સ નેતાઓએ સંયુક્ત રૂપથી કહ્યું કે અમે ફરી કહીએ છીએ કે આતંકવાદને કોઈપણ ધર્મ, રાષ્ટ્રીયતા, સભ્યતા કે જાતીય સમૂહ સાથે જોડવામાં ન આવે. આ સમિટમાં ભાગ લેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વૈશ્વિક શાંતિ અને સામૂહિક હિતોને ભવિષ્યનો પાયો ગણાવ્યો છે. બ્રિક્સ સમિતિની શાંતિ, સુરક્ષા, ગ્લોબલ ગવર્નન્સ સત્રમાં આતંકવાદને માનવતા માટે ખતરો જણાવ્યો હતો. તેમણે કહ્યું કે શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં આ માનવતાનો વિકાસ સંભવ છે.